હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું. હું તમારી સાથે આજે બહુ એક સારો ટોપિક લઈને કનેક્ટ કરું છું. હું એવા કોર્સિસ આજે તમને કહીશ કે જે કોર્સિસનું રિસ્ક અત્યારના કેસની અંદર કેનેડામાં ના લેતા. એનું રીઝન સમજાવું કે જે રીતે ચેન્જીસ થયા જાન્યુઆરી 22 પછી અને જેટલી બધી કેપિંગ લાગી ગઈ, ડિમાન્ડ વાઇઝ જોબ આવી ગઈ, અત્યારે કેનેડાની અંદર એવું થઈ રહ્યું છે કે મોસ્ટ ટ્રસ્ટેડ ફ્રેમવર્ક જેવી એક સિસ્ટમને અમલમાં લાવવાની કોશિશ થઈ રહી હોય, જેની અંદર હું તમને કહું કે કેનેડાની જોબ માર્કેટને કેનેડાના સ્ટુડન્ટ વિઝા સાથે અલાયન્સ કરવાની વાત ચાલી રહી છે. આ સિનારીઓની અંદર અમુક લોકો એટલી બધી જોબની પ્રોબ્લેમ ફેસ કરે છે, જે અમને લોકોને ડીએમ કરતા હોય છે યા કોમેન્ટ કરતા હોય છે, જેની અંદર અમારી લોકો પાસે માહિતી આવતી હોય છે કે એમણે જે કોર્સિસ કરેલા છે એ કોર્સની અંદર એ લોકો જોબની સ્ટ્રગલ ફીલ બહુ જ કરી રહ્યા છે. અને તમે લોકો બી જાણો છો કે જો કેનેડાની અંદર તમારા સ્ટડી રિગાર્ડિંગ જોબ તમારી પાસે નહીં હોય તો તમારે લોકોને બહુ સ્ટ્રગલ ફેસ કરવી પડશે. તમારે વર્ક પરમિટમાં, તમારે પીઆર લેવામાં બહુ જ તકલીફ ઊભી થઈ શકે એમ છે. તો એવા સંજોગોની અંદર અત્યારે મેં અમુક કોર્સિસ જે મેં મારું રિસર્ચ કર્યું છે કે જેનાથી કદાચ તમને હું હેલ્પ કરી શકું, કે જેવા કોર્સિસ હું તમને જણાવું કે એ બધા કોર્સિસની અત્યારે કેનેડાની અંદર ડિમાન્ડ છે તો કેટલી અને કયા કોર્સિસની ડિમાન્ડ નથી. આપણે આજના ટોપિકની અંદર પહેલાં પહેલી વાત કે અમુક કોર્સો હું તમને જે કહું એટલા કોર્સિસ અવોઇડ કરશો તો તમારા માટે ફ્યુચરમાં સારું થઈ શકે છે. વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપર સમજાઈ જશે. અને જો ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ તમારી સાથે હું શેર કરું, તમને નોટિફિકેશન ઓન હોય તો જલ્દી મળી જાય. હવે આપણે મેઇનલી ટોપિકમાં આગળ વધીએ. કેનેડાની અંદર મેઇનલી આપણે જ્યારે ઇમિગ્રન્ટ સ્ટુડન્ટ વિઝા પર છોકરાઓ જાય ત્યારે એ લોકો પહેલમ પહેલું કોમર્શિયલ સ્ટુડન્ટો હોય તો કે કોમર્શિયલ સ્ટુડન્ટો 99% કોર્સિસ છે એ બિઝનેસ મેનેજમેન્ટ અને નોર્મલ કહું તો સેલ્સ એન્ડ માર્કેટિંગ, આ બધા કોર્સિસ વધારે પડતા લઈને જતા હોય છે. અમુક ટ્રાવેલ કન્સલ્ટન્ટ્સ જે હોય છે યા તો વિઝા કન્સલ્ટન્ટ કહી શકો તમે, આ લોકો એમને આ કોર્સિસ સૌથી વધારે બી પ્રિફર કરતા હોય છે, because કદાચ એમના માટે બી ઇઝી થઈ જતું હોય છે. આ બધા કોર્સિસને કારણે સૌથી વધારે પ્રોબ્લેમ અત્યારે કેનેડામાં જે ફેસ કરવામાં આવી રહી છે, જેની અંદર હું તમને કહું કે ઓન્ટારિયો ગવર્મેન્ટના આંકડાઓ બી બહુ ખતરનાક છે. ટોટલ કેનેડાના આંકડાઓ બી તમે જોશો તો લગભગ 2018થી 23 સુધીની અંદર જે બિઝનેસ મેનેજમેન્ટ અને કોમર્શિયલ કોર્સો, જેમાં સેલ્સ, માર્કેટિંગ, આ બધા કોર્સોની અંદર સ્ટુડન્ટોની સંખ્યા લગભગ 5 ગણી આવી છે. જે ઓવરઓલ આવી છે સંખ્યા એના કરતાં બી વધારે પડતી સંખ્યામાં લોકો ત્યાં આવ્યા છે અને આ કોર્સિસ લઈને સ્ટુડન્ટો આવ્યા છે.
એટલા માટે કદાચ તમે જોયું હશે કે બિઝનેસ મેનેજમેન્ટ રિગાર્ડિંગ કોર્સમાં પીએએલ લેટર આપવાની કેનેડામાં ઓન્ટારિયો ગવર્મેન્ટે તો ચોખ્ખી 2 વર્ષ સુધી ના જ પાડી દીધી. હવે આ જ રીતે અમુક કોર્સિસ હું તમારી સાથે શેર કરું કે જેની અંદર સેલ્સ માર્કેટિંગ, કોમર્શિયલ સ્ટુડન્ટ સૌથી વધારે આ કોર્સ આપવામાં આવતો હોય છે કન્સલ્ટન્ટ કે એજન્ટ દ્વારા. તમે લોકો હું ટ્રાય કરો કે આ 2 વર્ષ સુધી તો એને ઇગ્નોર જ કરો, because આની જોબ ડિમાન્ડમાં વધારે પ્રોબ્લેમ એટલા માટે થઈ શકે એમ છે કે સ્પેશિયલ સેલ્સ યા માર્કેટિંગ માટેની જોબ ત્યાં આગળ અમુક ક્રાઇટેરિયાસ છે. આપણા જેવું નથી કે જે ફૂદડી લગાવીને જે માર્કેટિંગ થતું હોય એ રીતનું માર્કેટિંગ ત્યાં આગળ ખોટું માર્કેટિંગ કરી શકાતું નથી કેનેડામાં. અમુક લેવલના રિસ્ટ્રિક્શનો છે. એના માટે થઈને સેલ્સ માર્કેટિંગની અંદર પ્લસ મેં કીધું એવી રીતના કે 5 ગણી સંખ્યામાં સ્ટુડન્ટો ગયા છે લાસ્ટ 5 વર્ષની અંદર. તો આ કોર્સિસની અંદર જોબની અંદર બહુ જ લોકોને પ્રોબ્લેમ ફેસ કરવી પડે હવે. બીજું, જ્યારે બી તમે સમજો છો કે કોમ્પિટિશન વધે ત્યારે આ શું હોય કે તમારું સેલેરી વેજીસ લેવલ હોય એ ઘટે, તો મિનિમમ વેજીસ લેવલ ઉપર તમારે કામ કરવું પડે એવું છે. કદાચ તમને આ જ ફિલ્ડની અંદર બહુ જ ઇન્ટરેસ્ટ હોય અને કેરિયર કદાચ આના સિવાય ના બનાવવું હોય, તમારી પાસે કોઈ ઓપ્શન્સ ના હોય, તો એવું ટ્રાય કરો કે તમે કોઈ સ્પેશિયલ ટેગ આપો એને, માર્કેટિંગ એનાલિસિસ, ડિજિટલ માર્કેટિંગ, આવા કોઈ પ્રકારના એને ટેગ આપો તમે. આ રીતના જો કોર્સિસ તમે લેશો કે જેની અંદર સ્પેશિયાલિઝમ જે કહી શકો તમે, સ્પેશિયાલિસ્ટ તમે બની શકો, આવા કોઈ કોર્સ પ્રિફર કરો. આ સિવાય હું તમને કહું, જિયોગ્રાફી, સાયકોલોજી, સોશિયોલોજી, આવા બધા જે કોર્સિસ છે, લેંગ્વેજ કોર્સિસ, ફિલોસોફી કોર્સિસ, આ બધા કોર્સિસ કેવા છે કે જો તમે કદાચ સ્પેશિયલ કેરિયર, મેં કીધું એવી રીતના તમારી પાસે ઓપ્શન જ ના હોય ને તમે આ જ કેરિયર બનાવવા માગતા હો કે જેની અંદર ટીચિંગ ફિલ્ડમાં તમારે જવું યા રિસર્ચ ફિલ્ડની અંદર જવું છે, એની સામે કદાચ તમે બધું ફેસ કરવા રેડી હો કે ભાઈ કદાચ તમને ઓછી જોબ મળશે, ઓછું પગાર મળશે, તમે બધો સ્ટ્રગલ કરવા માટે રેડી હો, તો જ આવા કોર્સિસને સિલેક્ટ કરજો. Because આ બધા કોર્સિસ એટલા બધા ડીપ કોર્સિસ છે કે જ્યાં આગળ જોબ મળવી સેમ ફિલ્ડની તમારા માટે બહુ ટફ થઈ શકે છે, જે સિનારીઓ અત્યારે કેનેડામાં દેખાય છે એ પ્રમાણે. જ્યારથી કેપિંગ લાગ્યું, પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટરની વાતો આવી ગઈ, ત્યારથી આ બધા કોર્સિસની અંદર જોબ માર્કેટની જે ડિમાન્ડ છે એ હાઈ લેવલની ડિમાન્ડ્સ હવે નથી રહી. હા, કદાચ તમે તમારું કેરિયર જે છે એ સ્પેશિયલ આ જ ફિલ્ડમાં બનાવવું છે, આના સિવાય નથી બનાવવું, એના માટે તમે કદાચ સ્ટ્રગલ કરવા માટે બી રેડી છો, તમારી પાસે ફંડ બી એટલું પડ્યું છે કે તમારો કોર્સ પૂરો થાય ત્યાં સુધી તમારું લિવિંગ એક્સપેન્સ તમે પોતે કરી શકો, તો તમે આ બધા કોર્સિસની અંદર તમે જાઓ છો એ તમારી સારી ચોઈસ ગણાય. બટ જો સ્ટાર્ટિંગની અંદર જ તમારે પહેલો પર્પઝ જે નોર્મલ સ્ટુડન્ટ્સનો હોય છે, કેનેડાની અંદર આપણે સ્ટુડન્ટો જાય છે, એનો પહેલો પર્પઝ ઇમિગ્રન્ટ તરીકે અગર વિચારો તો કે ભાઈ સ્ટડી સાથે જોબ કરે એટલે અમુક એની ઇન્કમ ચાલુ થાય, જેનાથી એનો લિવિંગ એક્સપેન્સ નીકળે, પ્લસ એમને ફ્યુચરની અંદર વર્ક પરમિટ મળે અને પીઆર થાય તો એ સેટલમેન્ટનો ઓપ્શન્સ વધારે હોય છે 90% સ્ટુડન્ટનો. તો એ લોકો આવા કોર્સિસ પ્રિફર ના કરો. હા, કદાચ એવો પર્પઝ હોય કે ભણી તમારી સ્ટડી પૂરી થાય ત્યારબાદ તમે તમારું જોબ અને એ બધું કરવા હોમ કન્ટ્રી વાપસ જવાનું હોય યા ખાલી એજ્યુકેશનની ડિગ્રી માટે તમે કેનેડિયન ડિગ્રી માટે ગયા હો તો તમે આ બધું સિલેક્ટ કરો તો વધારે સારું છે. બટ અત્યારના સિનારીઓની અંદર આ કોર્સિસ બને ત્યાં સુધી અવોઇડ કરશો તો તમારા માટે બેનિફિટ લાગશે. આ સિવાયના બી હજી મારું રિસર્ચ ચાલુ છે. કદાચ મને એમ લાગશે કે તમારા માટે ઓર કોઈ એવા કોર્સિસ કે જેની ડિમાન્ડો ઘટી રહી છે તો હું તમારી સાથે શેર કરવાની ટ્રાય કરીશ. તમારા કોઈ ઓપિનિયન યા તમારા કોઈ સવાલો છે તો કોમેન્ટ.